જો, આ ડોશીએ પૈસા બૈસા આલ્યા નહીં, હવારોનો દારૂ પીધો એ નહીં. પીવું તો પડશે અને પીએગે નહીં તો જીએગે કેસે. લ્યા, લ્યા. હા, હા, પાઇપો જો મારી. ઓહો, આટલી બધી પાઇપો પડી છે. ઓમાં એક હાજી ઉઠાઈ લઉં ને એટલે જમા કરાવી દઉં. એમાં પોટલીના પૈસા આવી જાય મારે તો. એક હાજી ઉઠાઈ દો કડક. હા, હા. લાયો આવડી બધી. મારું બેટું હતું પાઇપ ઉઠાઈ, કાલ ઉઠી કોનું ઉઠાઈ ગયું. લે હડો, વાંધો નહીં.
અલ્યા તારી. ચોથી પાઇપલાઇન હેડ્યા હો તમે વળી?
આ અલગ દુકાનમાં લાયો છું, મારે પાણી વળ્યું તું ને તે વાળવાનું તું.
ઓહો, દારૂડિયાને પાણી વળે વળી?
તને ચમ ના વળે, તમારા જ વળે.
ના, ના, નવી પાઇપ તો નહીં દેખાતી, બતાવજો.
અરે નવી હોય, જૂની હોય, તારે હું હ? બધું પૂછો હતી, પાણી વાળવાથી મતલબ.
નક્કી એવાને પીવા મળ્યું નહીં ને, એટલે કોકની પાઇપ ઉઠાઈ લાગો. સાચું બોલજે લે.
અલે જા કે જો જતું એ જાન કરજે, તેરે નામ કા કુત્તા પાલુ.
જા, પાઇપ લઈને જાઓ.
એક લાફો મેલે ગોઠિયા ખાતું થઈ ગઈ.
હા, જા, જા.
ના, ના, પછી આવી જોઈ છે આવા ના આવા. મારું બેટું આજ તો પૈસા પૈસા થઈ જશે. વગન સીધે દારૂ નતો ને, અમે પૈસા પૈસા થઈ જાય કે હવે અડ્ડો આપવા થયો છે, પાઇપ આમ કરી દે તો અડ્ડાવાળા બોગા પાડશે. હો, શાંતિ, શાંતિ.
આ બધું હું પાઈ લાવ્યો?
તને કોઈ ખબર ના પડે, બેહી રે સોનું મન.
આ કની પાઇપ લાયા તમે આવી બધી?
પાઇપ તો ગમે તેની હોય, એટલે ભાઈ, પાઇપનો ભાવ છે.
તો પાઇપ વેચવા માટે આયા તમે?
તાર શું કરવા આયા છે?
પાઇપ તો જો ચેવી છે, હાજી ને તૂટી ગયેલી જ નહીં ને?
ના, એ તૂટી ગયેલી, આપણે કડક જ માલ લાવીએ.
તૂટેલી જ નહીં કે?
4 ફૂટની પાઇપ લઈને આવ્યો.
4 ફૂટની જ છે ને?
હા, હારી.
કડક છે, નવી નવી.
આ તો 100 રૂપિયા લાવે, વધારે ના હાલે.
હું 100 રૂપિયા હાલે?
તમારે કેટલા વેચવાની?
500 જેવા વેચવાની હશે અંદર.
આ તૂટી ગયેલી પાઇપ 500 રૂપિયા આલો?
હા, 300.
ના હોય 300 રૂપિયા.
200.
ના, 100 રૂપિયા બરાબર.
ના, હું તો લઈને આવી.
ના, ના, 100 રૂપિયા બરાબર.
200, 200, 200.
બરોબર.
હા, હા, બીજો તમારું ને મારું નું 150 રૂપિયા લો, બરાબર?
હા, બે જો.
છોકરા, પાઇપ મૂકી દે.
અમે વગર પીધો, મફત પીધો તો હમણાં
દેજો. હંતાઈ દે ગવા.
અમે તો મફતનું છે ને, ખાલી ખોટા હમણાં વધારે બોલશું તો 50 રૂપિયા નહીં મળે, કોઈ ભાઈ ના હાલ આપણે.
હું શું કરવા 150 રૂપિયા પીવાનું છે તમારે?
પીવાનું જ છે કે.
પીવાનું છે?
તાણ.
છોકરા દારૂ વાળજી ઠેલી છે પીએ.
આહો.
લોટામ કાઢેનો પડ્યો.
હા તો હાલો, વાંધો નહીં, હાલો. પેલા પૂછ કેટલા લેવાનું પેલા કયો.
કેમ લેવાનો?
50નું.
પેલા 50 લેવાનું? હા તો 50 વાળા.
હા, અને લે જા.
બસ બસ.
બસ બસ, વધારે ના લાય.
તો આટલું જ આલ્યું યાર.
તો 50 કેટલું આવે તાર?
પીવો છે બીજો?
50નું બીજા પાછા લાવો.
પાછા ના મળી વેકન લે.
પાછા થોડા હાલવાના હોય.
લે.
હા.
ના ના, 50નો હવે પી ગયો છું. 50નો જમા રાખો, 100નો જમા રાખો, હું કાલ આવ્યો.
કાલ પીવા આવજો.
કાલ કાલ.
કાલે આવશો?
હા,
સાચું ને?
અને
સાચું.
100 રૂપિયા,
પૈસા હોય છે તો હોય આવું જ કે.
100 રૂપિયા જમાશું તમારા, બરોબર? 50નું પી ગયા તમે અત્યારે.
કેમ યાર આટલી બધી ધમકી બતાવો છો?
હા, ધમકીને તમે તમે પી ગયો એટલે.
હાથોનો સૂટો સૂન ગમે તારે ભમાઈ દઈએ. એક વાર હેડવાન કરો.
હા, હેડવાન કર.
અરે તેરે નામ કા કુત્તા પાલું. તું ચોનું ઓલ્યા ચોનું બોતું હોજી લાવ્યું.
મારો છોકરો છે.
તે આ બધા તાર જેવો કાળિયો છું.
હાથોનો સૂટો શું ગમે તારે ભમાઈ દેતો નથી.
હા, હાથનો છૂટો છે, ગમે ત્યારે ભમાવો. તમારે 100 રૂપિયા જમા છે, કાલ આવીને પી જજો, બરોબર?
હા, વહી જો કે હું હાથોનો સૂટો છું.
જોડો
બાપ બેટો જો કે ટણી બચી રહી લે.
લેકડવાનું કરો.
આ હેડ કલે હેડ હોય કે હાથોનો સૂટો છું.
પી પી બેસી નહીં રહેવાનું.
ગમે તારે તમારે ધોત્યું નેકાની એન્ડમ ના હેડો ખબર ક્યાં દારૂ હેડ હોય હેડ
લાફો મેલે. તેરે નામ કા કુત્તા પાલું, એક લાફો મારી ગઈ. એ જુઓ તો ખરા કરી રહ્યા
તો
હેડ કરે
છે.
છૂટો યાર, સીધો લોટે ફરી ગયા તારા અમે.
ટોટિયા ઊંધા છે ને ઊંધો.
આ તો પોણી વાળો જવું અને છોકરો ઘેર નહીં પાવ, નોકરી ગયો પાવ. એ ઓ તારી, આ તો ચાર પાઇપ પાંચ પાઇપો પડી હતી, ચાર જ ચમ છે? આ તો એક કોણ લઈ ગયું? મારું બેટી નક્કી ઘેર તો પાવ પાઈ પાઇપો નહીં પાડી. ઘેર તો છોકરાને એને લીધી, છોકરો તો નોકરી ગયો. કોણ પાઇપો લે આવું? હવે ગોમમાં કોને લીધી છે? આ ગોમ હમું જા રહી છે મનતા, ગોમ હમું જા રહી. આ ખેમાજી,
ઓ આવો આવો, બોલો બોલો.
બોલો, મજા છું.
ઓ કેમ અત્યારે આયા તમે?
હોબળો,
હા,
હા બોલો.
કોઈ કણ કોઈ પાઇપ લઈને આવ્યું તું કોઈ?
ના, કોઈ પાઇપ વેચવા નહીં આવ્યો વખત.
પાઇપ બાઈપ એકમ કોઈ વેચવા નહીં આવ્યું.
મારું બેટું, મારે પોણતમાં જવું તું
હા
હા
અને પાઇપો પોત પડી હતી તે
હા,
હા હા હા,
મારે લોબી કરવાની હતી, ત્યાં તો ચાર જ પડી, એવું એક કુલ લઈ જશે ઘર.
એ તો તમારે ખબર રાખવી પડે, અમારે થોડી ખબર રાખીએ હવે.
કોઈ તમે અમારા પર ઇંજામ લગાવો હોય કન હોય કન આઈ.
હુરાજી, આ
અમે તો તમારા પાઇપો ખોલા નાખીને બેઠા છીએ.
સાચી વાત.
હુરાજી, આ કોણ સારે હોવાનું સમજી દેજો.
હા,
હાથોનો સૂટો
આ તો બધું તમે તો નહીં દેખા.
ઘણા સમય પાઇપ અમે નહીં લીધી.
નહીં લીધી?
ના ના,
પાઈપની સોગન મેં નહીં લીધી.
હવે પાઇપ ની શોગન તો જોયા નથી.
અમે નહીં લીધી.
મારું બેટું ગળા શોગન હોદ જ નહીં લીધી. હું મારી મની શોગન આવો ચકન જઉં ઘરમાં હું જાડી ગયો. અરે રામ જાવ કે લે હુડા જો સમજાવ કે ના કા માર ખાય.
અમે પાઇપ લીધી ને તમે જવાન કરો.
આવું મારા ગોવા જવું પડશે.
આ જા ગોમો અમુ અમે લીધી નહીં.
મારી ગળા શોગન ગોવા જવું પડશે. હાલો તને ગોવા આપણે તો
આ જા.
મારી મની શોગન કોઈને લીધી નહીં. એવું ગોમ હમું જાય કોકને તો લીધી છે કે આપણે તો બા હાથોના છૂટાઈએ આમ ભમા વગર મિલતા નહીં. હા, તો આપણું ગોમમાં નામ છે પાઉ. હા,
અલ્યા તું કેમ મુકલા વધારે બોલતો બોલતો જોઈ યાર?
અલે કાળુજી, મારા પાઇપ લોબી કરવી હતી, ખેતરમાં પોણત વાળી તું તે હું કોક લઈ ગયું છે, એક પાઇપ લઈ ગયું છે કોક.
ઓહો, પેલો દારૂ રહ્યો નહીં રગલો, એ જ પાઇપ ઉઠાઈને જતો તો, લગભગ વાની જ પાઇપ હશે. કેવું તો નહીં હાલ શું કોઈ.
હું કાળુજી એકલા એકલા બકો કે આખો કોઈ ભાડે તો.
પાઇપ તો ભાળી હતી, એકલી એકલી જતી હતી ઉઠતી ઉઠતી.
હા, હું યાર તમે આ એ કાળિયું છે કે જેથી અત્યારે કાળિયું બોલાડો ધરકે તો મને અકલ ઊંધું ઊંધો જવાબ આલે છે. અલા એ બોલાડો મારા સામે બોલવા માંડ્યો. લે આ કોક નવે લાગે મને તો.
500 રૂપિયા લો ને તો પાઇપ બતાવું.
500 રૂપિયા? અલે અત્યારે 500 રૂપિયા તો પાઇપ નહીં યાર. 500 રૂપિયા માગો લે. અરે કાળુજી યાર, 500 રૂપિયા તો પાઇપ નહીં આવતી, તમે 500 રૂપિયા માગો છે મેળ પડો.
તો ના મળે યાર, જતા હેડો અંકલ, હું તો હેડ્યો.
આ કાળુજી ઉભા રહો, ઉભા રહો. લ્યો હેડો, 50 રૂપિયા વાપરો આલું હેડો હોતે જો.
ના, એમ તો ના મેલ પડો.
50 રૂપિયા આલુ,
હું તને એટલી કેટલી વખત કહું, આગળ બોલ ને દોત પડી જાય કહું.
50 રૂપિયા આલુ હેડો કહું.
નહીં 50 રૂપિયા લેવા મારો, 500 એટલે 500 અલગ કે પાઇપ નહીં બતાવું.
મારી મારી છોકરા અરે 500 રૂપિયા માગા, હું કરવું સમજાવો તો પછી કોક.
યાર મારે મોલ થાય જવું.
એ કાળુજી આવું આવું 50 રૂપિયા સમજી શકો?
50 રૂપિયા તો કોઈ ના આવે યાર, ઉપરથી બોલવાના જ 50 હોય, રવા દેજો.
હા હેડો, 100 રૂપિયા, 100 રૂપિયા ઉભા રહો કાળુજી, તે હેડી જાઓ યાર. 100 રૂપિયા આલો,
આપણે તો જોતે પૈસા જ લેવાય કે આપણે ચો અમે કોઈ મહેનત કરીએ.
100 રૂપિયા આલો હેડો કહું.
કહું
હા,
મારું શું પેલું લાલ પાઘડી વાળું નહીં
ઓવા ઓવા દારૂ જો.
ભાઈ, દારૂ જતો તો ઉઠાઈને
ઓ તારી મારી મારી છોકરા દારૂ નવું તો મેલવો નહીં. પેલા તો થપડાવું પછી પાઇપ.
હું લઈ જાઉં, હું લઈ જાઉં તને ભાડે હું એને જતો.
હા હેડો તન.
મને કે મારે પોણી વાળા કે દુકાનમાં નવી નવી લાવ્યો, મને તો ખબર પડી જતી કે આ દારૂ વેચવા જતો હશે.
હા, ઓ તારી જેથી નવી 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 લાવ્યો લે તું દારૂડિયા, તારા ઘરમાં એક રૂપિયો ખાવાનો પૈસા નહીં, તું જેથી લાવ્યો લે.
લેડો આપણે એ અડ્ડે જઈએ, હેડો લેડો અડ્ડે લઈ જાઉં તમારી વાળા.
હેડજો. અડ્ડા અડ્ડા તો હું હાલ જ જઈને પણ હારા કહેતા જ નહીં મને તો.
ઓહો ચમ ના કોઈ
બે કાળુજી
બોલો.
તમે કેમ પાછા આયા?
પાછું આવવું પડે.
કેમ?
આબુ પડ્યું એટલે આબુ પડ્યું.
તે શું થયું છે?
શેવું થયું?
આ પેલો રઘુ આવ્યો તો તમારો અડ્ડો.
લખો તો આવ્યો, આ 50 રૂપિયા ગયો.
પીન ગયો.
હા.
હા, આવ્યો આવ્યો આવ્યો.
આ પતરા ત્યારે તો મને
બે કી યાર, તને ન મેલ્યો પછી થાપણ મળો
એ શાંતિ રાખ,
આ બધું મેળ્યું.
અલે કાળિયા યાર, મારો પાઇપ જેમ તું એ એક તો હું યાર મને થાપ તો
લાવ એટલી. ના બે કર.
હા, બોલ લે
મિલવા દે.
શાંતિ રાખ.
ઝઘલા.
લાવજી હુડા
શું હાલું?
હો,
ફોનો લાવજી, જમા પડ્યા તા. એને આજ તો ઝઘડો થઈ ગયો, બહુ ભારે ઝઘડો થઈ ગયો.
હાનો ઝઘડો થઈ ગયો તમારો.
તું બે રે સસુંદરા કે લાફા મહી નાખ્યો.
અને હા,
100 રૂપિયા ના એમ કહેજે મને.
કોના સમજાય કે લે તો ગમે તે હોય તારે હું
100 રૂપિયા.
ઓહો, અલ્યા વધારે ચમ બોલ્યો લ્યા તમે? હું હમણાં કહી દયો કે પાઇપ લઈને જતો જઈ રે, ખબર છે કે ભાઈ?
અરે તું એ આવી ગયો લે. અલે તું તો
ના, એને એટલે લઈને આવ્યો, માલિક આવ્યો પાઇપોનો. શું કરશો હવે?
50 રૂપિયા આલ દઉં.
ના, એ 50 રૂપિયા હું તો લઈને આવ્યો. દારૂ એ બધાની પાઇપો વેચું.
અલે કાળુ યાર, મને મેલવા દે કે યાર ખાડ ઉપડી દે.
મેળવું નહીં ના કમળો તને મેલ્યું
કે લાફા મહી નાખ્યો.
તમે શાંતિ રાખો, બે તો શાંતિથી.
તાનું.
બેહો બેહો બેહો.
અલે રગલા, મારી પાઇપ લાગે તો હમણાં મોઢું ફેરી દે તારું
ના,
અને તમે ચેમ હું નથી જુઠ્ઠું બોલો પાઇપ લઈને?
ખાલી. હા,
અમારે તો બધું દારૂ પીવા વાળા આવતા હોય, અમારે ખાના કહેવાય ના, બરોબર?
હા હા,
તમે તો લઈ લો, પણ મને ખબર નહીં પડતી.
અલે એ હુળિયા, એ હુળિયા, તારે ધંધો કરવો તો કર, નકર હું તો પોલીસ બોલી પાવ તારો હમણાં ધંધો વેરી ના
ધંધો માં બંધ થાય.
તું જલ્દી લાવજે, પેલા
આવ્યો.
ઓના પર પોલીસ બોલાય.
100 રૂપિયા પડે લાવજે જલ્દી, પીન જતો રહો.
100 રૂપિયા ચોકન પૈસા પાઇપ લાવો તો મેલી ગયો.
પાઇપ લાય ચો મેલી પાઇપ?
એ તો બધું હુડાજીને જોવાનું.
મારી
ના,
હા પૂરે એ તો બધું
મારી 500 રૂપિયા પાઇપ લાઈને મને તોડી જાય.
અમારે થોડું જોવાનું હોય.
હુડાજીને જોવાનું. એ બધું તાર 100 રૂપિયા લાવે, હું છૂટો.
તું 50 રૂપિયા લાય, પાછું પાઇપ આલું હેડ. 100 રૂપિયા તાર જમા પડે ને 50 રૂપિયા લાય.
પાઇપ ચો મેલી?
પાઇપ હોય ખબર છે મેલી છે બાપ બેટા.
હા, તે 50 રૂપિયા લાવ ગુલાજી.
50 રૂપિયા આલો મન તું.
હેલો,
50 નો પી ગયા હો આઈને તરત.
ઓહો, પી ગયા 50નું.
એ હુળિયા, એ બધું મારા કોઈ જોવાનું નહીં, મારી પાઇપ લાય તો મને માર ખાઈએ.
હમ મારા પૈસા 50 રૂપિયા તમે આલજો તો ચાલાવો ને.
હું લે આલુ હીરો વેચી ગયો.
ઓને મારી મારીને કૂટવું પછી પાઇપના પૈસા 50 જવું નહીં હોય બે
લા હું જઉં તાને હેડો.
અલે એ કાળિયા, એ કાળિયા,
પાઇપ ચો મેલી એમ કે.
પાઇપ આ પડ્યું
એ કાળિયા,
એટલે મારી છે હવે.
એટલે જોજે આ પાઇપ તારી હે?
તારી સોથી હોય હોવાની હોય.
જોવા દેજો મને તો પેલા.
તારી હોય તો ભેગી મેલ દે પછી ખબર હોય ને.
લીલો કલર હશે ઓલી પાઇપ હશે.
તારી પાઇપ તો મારી જ છે લે, અરે લીલા કલર ના કલર વાળી. અલે એ રગલા, આ પાઇપ તો મારી જ છે લે.
એ તારી ગમે તે તાર પાઇપ મળી જાય ને તો ના કર નકર
મારી દે કાંઈ સમજી દેવાનો હજી.
મારા બે બે શાંતિ બે
પેલા બે હજો.
પૈસા અમાર 50 રૂપિયા જોઈ લે.
બે બેઠા. 50 રૂપિયા પેલા મૂકો હોય.
50 રૂપિયા, 50 રૂપિયા મારા કોઈ જોવા નહીં,
એ રગલા,
અલ્યા તું ડોલો
મારી પાઇપ લાય.
તું તો આમ છે લે.
ખાતા કે બે કુ ભોય યાર.
હું જઉં યાર.
આ જા જજે જા, જવા દે.
તે જોઈ હોય બે બે હંક.
હા પૂર્યા કે ઘોઘરું જલી રીસોડું પાવો.
અલ્યા દારૂ જવા દે, જવા દે,
50 રૂપિયા લે, તને મારું હું તો
જવા દે.
અલે તારા 50 રૂપિયા લેજે.
50 રૂપિયા લાય.
50 રૂપિયા લઈ લ્યો બસ. હવે તું હેતું તા ભાઈ હો, તારું કોમ
હે નેકળ હોય હવે ઓયથી લાવતો પાછો.
વાલા એ રે લા
ના એ હાલ વાત હતી જા.
50 રૂપિયા.
50 રૂપિયા લાય, પાછો આવતો ને ભાજી નાખ્યો
હા પૂર્યા કી
ભાગી
પાછો.
હા કિલો મરી જાય મરી જાય.
નાખ્યો હાથ નકરો, ભાગી નાખ્યું હો, રાખજો.
હા.
હુણાજી, એ હુણાજી, હુણાજી,
આ દારૂ તો એવું સહજ
હા,
હું મારી પાઇપ લઈને જઉં તને.
આ રીતના પાઇપો મૂકતા ને ચોરી ચોરી આ દારૂ પી જા. હા,
હા,
મારે તો ભાઈ આપણા ખેતરમાં પડી છે, મારા આપણો પાઇપ લઈને જઈએ ભાઈ ઘેર.
હલકા લે હલકા, બીજો વાર નહીં આલું હો, રાખજો પાછા.
આમ હું એ નહીં હાલ મન પૈસા તને હાલશો તને
હા, ના હાલો, તમને તો બે ચાર દાડા પસાલું, બે ચાર દાડા પસાલું.
ના એમ તો પાઇપ મેલો.
ના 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 ના, કાલ હાલ દઉં બસ કાલ.
હા એમ કહું જો તને આવી રીતના પાઇપો ના મેલતા વચ્ચે, ન કદી નહીં લઈ આલું
હા,
મારો બેટું પતાનો દારૂ પી ગયો.
કહું.
હા.
મારું બેટું હવે શું કરવાનું આપણે?
હવે બીજી વખત આપવા દે હોટો લેવો.
બીજી વખત આવે મારું બેટું તો વખત આ ધોકો, આ દફનું દફનું મેળવાનું, ધોતી બોતી લાગી જાય આપણે.
લખનું લખનું મારું હલકા પીવા આપવા દે.
તમે એવી બધી વાતો કરો, હું હેડું.
હા, જો તમે જો.
હા, તો આવજો.
હા.
હા, હેડો.
કાકા, ઓ કાકા,
હમ.
અને
મને 50નું આલો કા.
શું આ ખોટું જોયું છે?
એમ નહીં કહેતો, 50નું, 50 રૂપિયાનું, 50 રૂપિયા આલો એમ કહું છું કાકા.
હા, એમ કે
પડાય.
ભાઈ, બીજા અડ્ડે જઈને દારૂ પીવા ના જતો પાછું એ એટલે તને ખોટું લઈએ.
મારે બેટું 50 રૂપિયા લીધે પીયા તો પીયા જવું જ છે. હા, ના ના કાકા, દારૂ પીવા તો ફેફસો ખરાબ થાય.
હા. હા.
જો જો આવો.